Start.
Hello મિત્રો, કેમ છો બધા? રાતને અને જય માતાજી બધાને. વાહ, જય માતાજી.
Start.
Hello મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? પહેલાં તો બધા જય માતાજી. અને આજે હું કાલ માતાજીના નિવેદ છે એની તૈયારીમાં આજ Vlog ન બનાવી તો દર્શક મિત્રો. અને કાલે માતાજીના નિવેદ છે અને આજે વિડીયો મારો ટૂંકમાં આવશે, મોટો નહીં આવે. ઓકે મિત્રો, અત્યારમાં તો હું ગાડીમાં બેઠો છું અને અમારા મિતભાઈ પકડી રાખેલો છે. અને દાંત કાઢોમાં બેન, હસવામાં દાંત નહીં, દાંત નહીં લે, વિડીયો બને છે. મિત્રો, ઘડીક માટે અને કાલે માતાજીના નિવેદની તૈયારી અત્યારમાં થઈ ગઈ છે અને કાલે માતાજીના નિવેદ છે, આઈટમના નિવેદ કરવામાં આવે છે અને સવારમાં નિવેદ કરવામાં આવે છે. અને કાલે હું તમને બતાવીશ અમારા નિવેદ કેવી રીતના કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે એટલું જ. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. અને જય માતાજી બધાને. વાહ, અમારા બેન બોલે જય માતાજી. ઓકે મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે એટલું જ. અને